DNTV, a leading local news channel of Vadodara.
સુરત જિલ્લા પોલીસ દ્વારા ગુનેગારોને ચેતવણી આપવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સખત કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી હતી. દિન પ્રતિદિન સુરત જિલ્લો ગુનેગારોનું હબ બની રહ્યું છે, ત્યારે પોલીસ દ્વારા ગુનેગારોને ચેતવણી આપવા માટે કડોદરા પોલીસ મથકે એક બેઠક યોજવામાં આવી હતી અને ચેતવણી આપી હતી કે ગુનેગારો ઉપર ખાનગી વોચ તેમજ પોલીસની નજર સતત હોવાનું જણાવ્યું હતું. જો ગુનાઓ આચરવામાં આવશે તો પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી.
જરૂરી ગુનાહિત પ્રવૃત્તિમાં આવું ધ્યાન રાખજો. પરિવાર સાથે શાંતિથી રહો.
તમામ પોલીસ સ્ટેશનમાં આ રીતને તમામ
કામગીરી શું છે એના ઉપર પૂરેપૂરી અમારી વોચ રહે અને તમે બીજું કોઈ ક્રાઇમ કરો, બરાબર, તો અમને ખબર પડે અને સીધે તમે કઈ બી ક્રાઇમ કર્યું તો તરત તમારા ઉપર અમે તૂટી પડીશું અને એવી રીતે તૂટી પડીશું કે હવે તમે બહાર નહીં નીકળી શકો. તમને બોલાવીને કે હવે કોઈ ક્રાઇમમાં આવો નહીં, નહીં તો હવે કોઈ ક્રાઇમમાં આવ્યા અહીંયા કડોદરા પોલીસ સ્ટેશન કે પછી બીજા કોઈ પોલીસ સ્ટેશન કે કોઈ બી જગ્યાએ, બરાબર, તો તમને ખૂબ તકલીફ થવાની છે આગળ. કે એવા કામગીરી શું છે એના ઉપર પૂરેપૂરી અમારી વોચ રહે અને તમે બીજું કોઈ ક્રાઇમ કરો, બરાબર, તો અમને ખબર પડે અને સીધે
નામ તો આવવાનું જ છે. એ તો કેટલી વાર પોલીસ આવે, બોલી જ જવાનો છે કે સાહેબ મને આને કરાવ્યું.
લુખાગીરી બિલકુલ બંધ.
અને શાંતિથી ધંધો કરો છો તો.
એકદમ. અને એનડીપીએસમાં જોડાયેલા કેટલા?
ગાંજામાં, પછી એમડીમાં પકડાયો હોય એવા, પછી મારઝૂડમાં પકડાયો હોય એવા કેટલા છે?
આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મહેરબાન ડીજીપી સાહેબ શ્રીના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબના સૂચના અને માર્ગદર્શનના આધારે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી, મિલકત સંબંધી, એનડીપીએસ અને હથિયાર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા સારું અગાઉ આ પ્રકારના જે ગુનાઓમાં જે પકડાયેલા આરોપીઓ છે, જે લોકો જામીન ઉપર છે, તે આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા અને આ આરોપીઓને આવી ગુના ફરીથી ન આચરવા માટે તેમજ અન્ય કડોદરા પોલીસ સ્ટેશન સિવાય અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં, જિલ્લામાં કે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં આવા કોઈ પ્રકારના પણ ગુના ન આચરવા માટે જરૂરી એમને ચેતવણી આપવામાં આવી અને આવા ગુનાઓ જો કરવામાં આવશે આવા આરોપીઓ દ્વારા તો તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી એમને ચેતવણી આપવામાં આવી અને આરોપીઓને વધુમાં એમના ઉપર અમારી નજર છે, અમારા વોચર્સ છે એમની ઉપર, એ બાબતની સમજ કરવામાં આવી અને જણાવવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારની જો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવશે કે આવા કોઈ પણ પ્રકારના ગુનાઓમાં જો એ લોકોનું નામ આવશે કે કંઈક કરવાનું એ લોકો કંઈ પ્લાનિંગ કરશે અને ધ્યાનમાં આવશે, તો આ વોચર્સ દ્વારા એમના ઉપર પૂરેપૂરી નજર છે અને એમના ઉપર પછી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ગુસ્સી ટોક, પાસા તડીપાર વગેરે કાયદા અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે એવી એમને ચેતવણી આપવામાં આવી છે અને પોલીસ સ્ટેશન બોલાવીને તમામને આ બાબતની સમજ કરવામાં આવી છે.